જન્મજયંતિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમ થઈ રહ્યા છે. તેમાંથી એક આપનું યુવા સંમેલન કાર્યક્રમ છે અને આપ સૌનું, આપણા બધાનું એક બહુ સારું એક નસીબ કહેવાય કે આપણે રામ મંદિર બનતા પણ જોયું, એર સ્ટ્રાઇક થતા પણ જોઈ અને આલિયાબાઈ જેવા જે મહાન, જે આપણા દેશમાં જે મહાન લોકો બની ચૂક્યા છે એમને શ્રદ્ધાંજલિ આપવાનું પણ આપણા સૌભાગ્યમાં લખ્યું છે. કોંગ્રેસના ઇન્ચાર્જ અને સુરતના પૂર્વ મેયર એવા બેન શ્રી હેમાલીબેન બોઘાવાલા, આપણા મહામંત્રી અને કાર્યક્રમના જિલ્લાના ઇન્ચાર્જ એવા કમલેશ કાકા, આપણા જિલ્લાના બીજા મહામંત્રી ભાઈ શિલ્પેશભાઈ, આ કાર્યક્રમના સહ ઇન્ચાર્જ અને પાર્ટીના ખૂબ સિનિયર આગેવાન એવા બેન સીતાબેન, આપણા મહિલા મોરચાના પ્રમુખ અને આ કાર્યક્રમના બીજા સહ ઇન્ચાર્જ એવા બેન પ્રવીણાબેન ઉપસ્થિત, વલસાડ નગરપાલિકાના પ્રમુખ માલતીબેન, પાઠકભાઈ અને આપ સૌ ટૂંક જ નોટિસમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત યુવા મિત્રો, તો વધારે સમય નહીં લેતા આપણે આ કાર્યક્રમને આગળ વધારતા દીપ પ્રાગટ્ય તરફ જઈએ અને માલતીબેનને પણ વિનંતી કે એમનું સ્થાન સ્ટેજ પર લઈ લે.
ભારત માતા કે જય! વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કે જય!
ભાઈ ભંડારી પણ ઉપસ્થિત છે, જે કાર્યક્રમના બીજા એવા સહ ઇન્ચાર્જ છે જિલ્લાના, એમને પણ સ્ટેજ પર પોતાનું સ્થાન લેવા વિનંતી. સૌપ્રથમ હું કમલેશભાઈને વિનંતી કરું કે સ્વાગત પ્રવચન કરે.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ. આજરોજ આ મિટિંગમાં ઉપસ્થિત આપણા હાર્દિક સ્વાગત કરું છું. તેમજ મારા સાથી જિલ્લાના મહામંત્રી, મારા મિત્ર શિલ્પેશભાઈ દેસાઈ, પ્રદેશના કારોબારી સભ્ય અને આ અહલ્યાબાઈના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ શ્રી સીતાબેન નાયક અને મહિલા મોરચાના પ્રમુખ પ્રવીણાબેન અને આ મારા મિત્ર નિલેશભાઈ, યુવા મોરચાના પ્રમુખ શ્રી સ્નેહિલભાઈ, નગરપાલિકા વલસાડના પ્રમુખ શ્રી માલતીબેન ટંડેલ, નગરપાલિકા પારડીના પ્રમુખ શ્રી ચેતનભાઈ નાયકા તેમજ તમામ ભાઈઓ અને બહેનો. મિત્રો, આપણી વચ્ચે આજે અહલ્યાબાઈ વિશે જે હેમાલીબેન માર્ગદર્શન આપવાના છે, એ માર્ગદર્શન દ્વારા આપણે પણ પ્રેરણા લેવાનું છે, કારણ કે અહલ્યાબાઈ જેવા નારી શક્તિ તે સમયની અંદર એમણે પોતાના પિતાનો છાયો ગુમાવ્યો હતો, ત્યાર પછી એમના પતિનો છાયો ગુમાવ્યો હતો અને મોગલોના જમાનામાં ત્યારે ફાઇટ આપીને એમણે દરેક રાજ્યમાં, આપણા દેશમાં મંદિરોની સ્થાપના કરી હતી. એના વિશે આપણે ખૂબ સરસ માહિતી લાસ્ટ ટાઈમ આપણા વલસાડ મહિલા મોરચાનો પ્રોગ્રામ હતો ત્યારે હેમાલીબેને ખૂબ સુંદરપણે એમની માહિતી આપી હતી. હેમાલીબેને આ વિશે રાષ્ટ્રીય લેવલે મિટિંગ થઈ, ત્યાં દિલ્હીમાં મિટિંગ લીધી, મિટિંગમાં ગયા હતા, ત્યાર પછી પ્રદેશમાં મિટિંગ થઈ અને વલસાડમાં આની આ વખતે બીજી વાર આપણી
અને જેમ આપણને ખબર છે કે બોલો ભારત માતા કી. કમલેશભાઈનું સ્વાગત કરવા વિનંતી. ફાલ્ગુનીબેનનું વિનંતી કે પ્રવીણ ઝુબીનભાઈને વિનંતી. દિનેશભાઈનું સ્વાગત કરવા માટે ચેતનભાઈ ભંડારીને વિનંતી. છે અને સતત પ્રવાસ કરે છે એવા આપણા હેમાલીબેનને વિનંતી કે એમનું વક્તવ્ય રજૂ કરે.
સૌને નમસ્કાર. બોલો ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લાના પારડી ખાતે આજે દેવ દુર્લભ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે. આપ તમામને નતમસ્તક નમન કરું છું અને વંદન કરું છું. 2 પહેલા જ વલસાડ કાર્યાલય ઉપર મહિલા મોરચા દ્વારા કાર્યક્રમનું આયોજન થયું હતું. ખૂબ સુંદર આયોજન હતું અને ફરી આજે પાછું વલસાડ આવવાનું થયું ત્યારે પાર્ટીની એક ટકોર કરી હતી, કારણ કે અત્યાર સુધી 18 જેટલા કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને ગળામાં અવાજ બેસી ગયો હતો. અને આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, આ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ છે અને એટલા જ માટે આજે માઇકની પણ વ્યવસ્થા થઈ ગઈ એ બદલ પ્રમુખ અને મહામંત્રીશ્રીનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું. તારીખ 26 અને 27 એટલે ગઈ 2 દિવસ અગાઉ આખું ગુજરાત રંગે ચંગે ભગવા રંગથી ભરાયું હતું અને એના આપણે સૌ સાક્ષી છીએ. દેશના પનોતા પુત્ર, યશસ્વી વડાપ્રધાન જ્યારે પોતાના ઘરે આવતા હોય અને આ વડાપ્રધાન નહીં પરંતુ એક એવા રાજા છે કે જેમણે દેશમાં આતંકવાદની સામે યુદ્ધ જાહેર કરી એમાં વિજય મેળવીને રાજા જ્યારે પોતાના રાજ્યમાં પાછો ફરે ને ત્યારે મને નથી લાગતું કે આનાથી વિશેષ કોઈ સન્માન ગુજરાત સિવાય અને ગુજરાતના કાર્યકર્તાઓ કરી શકે. એવું ભવ્યથી ભવ્ય સન્માન આપણે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને આ 2 દિવસની અંદર આપ્યું. એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, કારણ કે એ કાર્યક્રમમાં સહભાગી થવાનો આપણને પણ એક તક મળી અને કદાચ અહીંયા બેઠેલા લગભગ ઘણા લોકો ગઈકાલે ગાંધીનગરના પ્રવાસમાં પણ જોડાયા હશે. એ આપણા સૌનું સૌભાગ્ય છે. 22 મે જ્યારે પહેલગામની અંદર આતંકવાદ દ્વારા આપણા 28 જેટલા પરિવારોને એમની છત્રછાયા ગુમાવવાનો વારો આવે અને એવા સમયે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગળે ખેસ નાખીને પાર્ટીના કાર્યક્રમમાં જોડાય એ માત્ર આ જ પાર્ટીની અંદર શક્ય છે. અને એ પણ એવો કાર્યક્રમ કે આતંકવાદની સામે લડવા માટે ઓપરેશન સિંદૂર, એટલે કે જે 28 પરિવારોની મહિલાઓએ પોતાનો સિંદૂર ગુમાવ્યો છે જે માતાએ પોતાના પુત્રને ગુમાવ્યા છે, જે પુત્રએ પોતાના પિતાને ગુમાવ્યા છે, એની છત્રછાયા ગુમાવી છે, એ ઓપરેશન સિંદૂરના માધ્યમ થકી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આપણી સેનાઓ યુદ્ધ લડી રહી છે, આતંકવાદને નાથી રહી છે, ત્યારે મને ચોક્કસ યાદ છે કે 7મી મેના રાત્રે 2 વાગે જ્યારે આપણી દેશની સેના આતંકવાદીઓ અને પાકિસ્તાન વિરુદ્ધ હુમલો કરી રહી હોય અને સવારે ભાજપ કાર્યાલય દિલ્હીથી એક ફોનની રિંગ આવે મોબાઈલ ઉપર અને એ કાર્યક્રમ માટે, કાર્યશાળા માટે ઉપસ્થિત રહેવાનું આમંત્રણ મળતું હોય, ત્યારે એક વખત તો મને પણ મનમાં પ્રશ્ન થયો કે આ કોઈ ફેક કોલ તો નથી. આપણે સૌ એ પાર્ટીના કાર્યકર્તાઓ છીએ કે જેમના નેતૃત્વમાં કોરોના જેવી મહામારીને પણ આપણે માત આપીને આપણા પ્રધાનમંત્રીજીએ દેશના એક એક નાગરિકની કાળજી રાખી કે મારા દેશનો એક પણ નાગરિક ભૂખો ન સૂઈ જાય એની ચિંતા કરી. અને એની સાથે સાથે જ જ્યારે આતંકવાદની સામે લડવા ઓપરેશન સિંદૂરની શરૂઆત કરે છે, ત્યારે એની સાથે 300 વર્ષ પહેલા આ દેશમાં એક નારી શક્તિએ જન્મ લીધો હતો. કદાચ આ 300 વર્ષ પહેલાની વાત આપણા મગજમાં પણ નહીં હોય, પરંતુ આ એ દેશના વડાપ્રધાન છે કે જેણે હર હંમેશ નારી શક્તિને સન્માન આપ્યું છે, માન આપ્યું છે. અને જ્યારે દેશ આતંકવાદ સામે લડે છે, ત્યારે આ દેશનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ ઉજવવાની કાર્યશાળા ચાલુ કરે છે. આ એ જ બતાવે છે કે આતંકવાદીઓ દ્વારા જે મહિલાના સિંદૂરને ભૂસાયો છે ને, એ મહિલાઓ ક્યાંય કમજોર ન પડે, એ મહિલા એના પરિવારને સક્ષમ બની, તાકતવર બની આ અહલ્યાબાઈ હોલકરના જીવન વિશે જાણે અને એ વિષય લોકો સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા તારીખ 9 તારીખે સવારે 9 કલાકે દિલ્હી કાર્યશાળા ખાતે કાર્યાલય ઉપર આ કાર્યશાળાનું આયોજન થયું.
દેશનો માહોલ ખરેખર ખૂબ જ પરિસ્થિતિ ગંભીર હતી. પરિવારના લોકો એવું કહેતા કે અત્યારે તો યુદ્ધ ચાલી રહ્યું છે અને લગભગ આપણે બધાએ સોશિયલ મીડિયામાં પણ જોયું હશે કે લગભગ બધા એરપોર્ટો પણ બંધ થવાની તૈયારીમાં હતા. સ્વાભાવિક છે કે પરિવાર પૂછે કે તમે દિલ્હી કાર્યશાળામાં જાઓ છો અને કદાચ કોઈ એવી ઘટના બનશે તો? ત્યારે મારે ગર્વથી કહેવું પડે છે કે જે દિલ્હીની અંદર કાર્યશાળામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે જઈ રહ્યા છે ને, અને કદાચ જો કોઈ એવી ઘટના બનશે ને, તો ત્યાં દિલ્હીમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બેઠા છે અને એ અમારી રક્ષા કરશે, અમારી સુરક્ષા કરશે, એનો વિશ્વાસ અમને છે. ત્યારબાદ તુરંત જ 12 તારીખે ગુજરાત પ્રદેશ દ્વારા કાર્યશાળાનું આયોજન થયું અને એમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જની નિમણૂક કરી અને આપણા જિલ્લા વલસાડમાંથી પણ કમલેશભાઈ, પ્રવીણાબેન, ગીતાબેન. હું આ વિષય આપને એટલા માટે કહું છું કે આપણા સૌના મગજમાં એક પ્રશ્ન થતો હોય કે અહલ્યાબાઈ હોલકરજીનું આ કાર્યશાળા અને આ કાર્યક્રમ આજે શું કામ? પરંતુ આપણા દુરંદેશી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, એમને પોતાને ખબર છે કે સ્ત્રીનું સન્માન શું છે, સ્ત્રીની સુરક્ષા શું છે અને એનું સૌભાગ્ય કઈ રીતે જન્માય. અને એટલા માટે આપણે આ કાર્યશાળાનું આયોજન કરીને આપણે સૌ મહિલાઓને વધારેમાં વધારે તાકાતવર બનવા માટેની એમના તરફથી મળતી એક પ્રેરણા છે.